એક મિનિટ સાંભળો ભાઈ, એક મિનિટ સાંભળો. અમે તમને શું તમારી તપાસ શું કરવી? હાલો, અમે એ કરાવી. બોલો, શું તમારી તપાસ કરાવી? બોલો. ભાઈ, જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે? બોલો. અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જા પાણીની ઓલી કરું છું ને, અને અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે. અને આ નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
અને એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ છે અંદરની.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને ભાઈ અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું એ રજૂઆત કરો, ચાલુ જ છે બધું.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધી.
એટલે કાંઈ બોલતા નથી, એટલે તમે હાવ હાવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં કાંઈ અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
બધા પાછળ જતા રહો બધા. ચલો ચલો બેન, બધા પાછળ પાછળ જતા બધા.
આ તો ભાઈ આની અંદર આવ્યા એટલે મજાની જે હોય પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધાય. રાયોટિંગ નો ગુનો દાખલ થયા પોલીસ સ્ટેશન આવ્યા એટલે જોજો અલગથી ગુનો દાખલ થશે. આ મ્યુનિસિપાલિટીની ઓફિસ લાગે છે તમને? એને હું જે તપાસ કરવી હું કરાવું બોલો ને, અને શું એની ઈચ્છા છે આપણે કરી, પણ કાંઈ અંદર ઘૂસી જવાનું છે પોલીસ સ્ટેશનની અંદર? હા, તો પછી
સંજયભાઈ, આમના લઈ જો અને સાંભળો. ઓ સંજયભાઈ, આમના લઈ જો, પછી ચાર પાંચ જણા આવો, જે શું તપાસ કરશે ને તમારો શું વિષય છે એ આવો, આપણે રૂબરૂ ચર્ચા કરીએ.
એને ખબર ન પડતી હોય એ બક બક કરે,
પેલા આમને ટુકડું કહી દો કે એક બાજુ જતા રહો. શાંતિથી સહકાર આપો એ કહી દો ભાઈ.
હવે કામ કરો ને, તમને હાજરી આપી તમારી માટે.
સાઈડમાં જતા રહો ભાઈ.
ત્યાં પોલીસને મદદની જરૂર છે ત્યાં જાઓ ને, યુવાનોને સાચું એ છે, ત્યાં પોલીસ કામ કરે ત્યાં જાઓ, મદદમાં જાઓ, ત્યાં જરૂર છે. અહીંયા આવે કાંઈ નહીં ફેર પડે, મદદ કરો ત્યાં.